હું ઇબ્રાહિમ જાફર હાલેપોત્રા, પૂર્વ પ્રમુખ, અખિલ કચ્છ સુન્ની મુસ્લિમ હિતરક્ષક સમિતિ. આજે આશાપુરા ન્યૂઝ 18 વર્ષ પૂર્ણ કરી અને 19મા વર્ષમાં જ્યારે પ્રવેશી રહ્યા છે ત્યારે તેમને ખૂબ ખૂબ શુભેચ્છાઓ, શુભકામનાઓ, અભિનંદન, મુબારકબાદી. અને આ જે મા આશાપુરા ન્યૂઝ છે તે કચ્છના સમાચારોને આખા ગુજરાતમાં ફેલાવવામાં અને કચ્છને કઈ રીતે ન્યાય મળે તે માટેના તમામ પ્રયાસો જયમાલસિંહભાઈ જાડેજા તરફથી જે મહેનત અને ખંતની સાથે કચ્છિયતને કઈ રીતે ઉજાગર કરવી, કચ્છના પ્રશ્નોને કઈ રીતે નિરાકરણ લાવવો, કચ્છને કઈ રીતે આગળ લાવવો તે માટેના તમામ પ્રયત્નો છેલ્લા 18 વર્ષમાં ખોબે ખોબે રીતે કરી અને આગળ વધાર્યા છે. તેમને હું ફરીથી આશાપુરા ન્યૂઝને ખૂબ ખૂબ મુબારકબાદી, અભિનંદન, શુભેચ્છાઓ, શુભકામનાઓ પાઠવીશ.